જય સિયારામ, જય નારાયણ. મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશો. કારણ કે મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આપણે છાંટવાની છે દવા સોયાબીનમાં. સોયાબીનમાં ખડની દવા, એટલે શીંગમાં જે આપણે ખડની દવા છાંટવી એ સોયાબીનમાં હાલે. તો મિત્રો, જો તમે આ બધો આપણે વાડીનો નજારો છે. આવું બધું ચોમાસામાં હોય, બધી લીલોતરી અને આવું વાતાવરણ મિત્રો જોવામાં બધાને બહુ આનંદ હોય, રસ હોય.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
नहीं, तड़प नहीं, तड़प नहीं।
પણ ધંધાના અભાવથી બધા સિટીમાં રહેતા હોય એટલે કદાચ નો ગામડે આવીએ કે દિવાળી આવે, પણ દિવાળીએ તો શું છે કે બધું પીળું પીળું થઈ ગયું હોય, ખડ હોતી આવી લીલી વસ્તુ ન હોય. તો વરસાદ બરસાદનો આનંદ બધો માણવો હોય તો મિત્રો ગામડામાં છે. અને ગામડામાં તો મિત્રો તમને બધાને ખબર જ છે કે દેશી આનંદ હોય બધો, કે એવી સુવિધા ન હોય પણ તોય છતાં આનંદ આનંદ હોય. તો મિત્રો, તમને બધાને આવા જૂના ઓલા આપણે શું કહેવાય દેશી વિડીયો ગામડાના જોવો હોય તો ચેનલને લાઈક અને શેર કરી નાખજો, કારણ કે અવારનવાર આપણે આવા વિડીયો બધા આવતા હોય. તો મિત્રો, તમને બતાવું, સોયાબીન છે આપણું, પણ સોયાબીનમાં ખડ બહુ છે, જુઓ તમે. તો આ મિત્રો આપણે સોયાબીન કરેલું છે, પણ આમાં ખડ બહુ ઝાઝું છે. તમે જુઓ, આ નીંદે ખૂટે એમ નથી. તો હવે આને આપણે ખડની દવા મારવી ને એટલે 90% બળી જાય
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
અને સોયાબીન રહે. શીંગમાં જે ખડની દવા છાંટવાની આવે ને એ છાંટવાની છે. અને આ આપણે મિત્રો થોડાક હતા હરગવા, જુઓ તમે. અને ઓણ આપણે હરગવા ઝાઝા બનાવ્યા નથી, કારણ કે પાણીનો થોડોક અભાવ છે અહીં. જ્યારે શીંગો આવવાની તૈયાર થાય ને ત્યારે પાણી વયું જાય છે, એટલે આપણે બહુ કાંઈ ઓણ હરગવામાં રસ લીધો નથી. એટલે આવી બધી પ્રોસેસ હોય છે ખેતીની. અને તમને બધાને, તમે બધા ખેડૂતો જ હશો ને, તો મિત્રો, આવા બધા આનંદમય વાતાવરણ હોય છે ગામડાનું. પછી સાંજના વારે છે કે સવારમાં તમે વહેલા આવો તો મોરલાના ટવકારા છે, એ બધું તમને સાંભળવા મળતું હોય મિત્રો. મિત્રો, આ બધા હરગવા આપણે કાપેલા હતા, આ પોરના છે. જો તમે આ થળિયા છે ને એ હવે કોળે છે અત્યારે. પહેલાં શરૂઆતમાં સુકાઈ ગયા હતા, જો ને આ એક બે સુકાઈ ગયેલા છે. હવે આને કાંઈ ન થાય, આ કાઢી નાખવાના.
समझ रहे हो? समझ रहे हो आप?
આ કોળે નહીં. અને અહીંયા બીજા રોપા જે આમાં વાડીમાં છેલ્લા હતા એ સોંપ્યા છે એમના, જો થઈ જાય તો આ બધા કોળી ગયા છે, પણ હવે આને વાર લાગે બહુ આવતા. તો મિત્રો, આવો બધો ગામડાનો નજારો હોય છે. અને તમને જો ગામડાનો નજારો આવા જોવાનો આનંદ હોય, તમને મજા આવતી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. જો તમે આ વાતાવરણ અત્યારમાં વરસાદી માહોલ થઈ ગયો છે, તો આપણે છાંટવાની છે દવા, એટલે ગાય ગા ઉતાવળ રાખીને દવા છાંટવા મળીએ, નકર વરસાદ આવશે ને તો દવા કામ નહીં આપે ને ધોવાઈ જાય. જાવું છે દવા છાંટવા મિત્રો, અને દવા છાંટતા છાંટતા આપણે વાત કરીશું જો બંને શક્ય હશે તો, બરોબર. બાકી તો તમને ખ્યાલ જ છે કે વાડીમાં કામે થાય અને આનંદ થાય, બધું છે, વીહે પડે ભાઈ કામમાં. તો વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તમારા બધાના પ્રેમથી આપણે આ વિડીયો બધા બનતા હોય, થોડા ઘણા હાલતા હોય એટલે વધારે આપણને આનંદ થતો હોય. હજી તો બહુ હાલતા નથી, પણ તોય કાંક 1000 1200 માણસો 1500 જેમ જોઈ નાખે છે, એટલે વધારે હાલે છે, આનંદ છે. તો મિત્રો જોવા આપણે માલધારી સમાજ અત્યારમાં બકરા લઈને નીકળતા હોય, ગાઉવાળા ગાયું લઈને નીકળતા હોય, એટલે બહુ આમ તમને આનંદ આનંદ જ થાય, એટલે મજા જ આવે. તો આ બધા મિત્રો માલધારી સમાજના આપણે જે ગાવું ને બકરા લઈને બધું નીકળતા હોય એટલે તમને મજા મજા જ આવે. તો અમારા પ્રભાતભાઈ બેસી ગયા છે અત્યારમાં, વાડીએ જવા નીકળ્યા છે. 4 મહિના તો આને જમાવટ જ તે. આવી ગામડાની મજા હોય. જો આપણે આ ખેડૂત અમારા ભાઈ પ્રભાતભાઈ છે, અત્યારે આગળ બકરા નીકળ્યા એટલે બેસી ગયા ગાડી લઈને કે આગળ ગારો છે. જો તમે આ ગારાના હિસાબે કે હવે બકરા ભલે વહી જાય.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
અને આ અમારે છે વિઝાક્કા. તો મિત્રો વિઝાક્કાને ખરેખર ગામમાં 30 વીઘા જેવું જમીન છે અને પાણી બાણીનું બધું બહુ સારું છે, આંબા બાંબા બધું કમ્પ્લીટ છે, વાડી બધી જમાવટ. કારક જાવું આપણે વિઝાક્કાની વાડીએ. અને વિઝાક્કાને એ ગામ ભાવનગર, આપણે નવા ગામ છે ને ભાવનગરની પડખે, ફેમિલી બધું વિઝાક્કાનું ન્યા રહે છે. અને વિઝાક્કા સ્પેશિયલ આવો ગામડાનો નજારો અને ગામડાનો આનંદ માટે અહીંયા ગામમાં રહે છે. શું કેવું છે વિઝાક્કા?
સારું સારું.
જમાવટ ને?
હા,
ગામડામાં કેવી મજા આવે?
મજા જ આવે ને.
જો મિત્રો આ બધું આપણે ગામડાનું લોકેશન હોય. અને અમારા શાંતિકા અત્યારમાં વાડીએ 2-3 પપ દવા છાંટીને વે આવો, બોલો. હજી સવારના 8 વાગ્યે ત્યાં. તો મિત્રો તમને વિડીયો ગમતો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. આવા દેશી ગામડાના અને વાડીઓના નજારા તમને જો ગમતા હોય તો જોવાનું ચૂકતા નહીં. તો મેં તમને કીધું ને મોરલાને એવું આવવા મળે અત્યારમાં મજા આવે એવી. તો જો આ અહીંયા મોર છે, કેમેરો ઝૂમ કરવામાં થોડુંક રિઝલ્ટ આપણે ખરાબ છે કેમેરાનું. તો બીજા આમ ક્યાંક બોલતા હશે.
તો મિત્રો જો અત્યારે અહીંયા એક મોર છે અને ઢેલું બધી હામાં કાઢે છે, એટલે મોર હવે ઉડવાની ફૂલ તૈયારીમાં જો જાય, ઉડ્યો ઉડ્યો.
જો મિત્રો આ રીતનું ખંભે 15 લીટર લઈને પછી હાલવાનું, થાક લાગે તો પોરો ખાવાનો, અને નો થાક લાગે તો હાંજ ઊંધે હાક્યા રાખો આમના.
હે પ્રભુ, હે પ્રભુ.
આવી બધી પ્રોસેસ હોય છે મહેનત. તો અત્યારે મિત્રો આ રીતનું આપણે દવા છાંટવાનું કામ છે અને વરસાદ પણ જામ્યો છે. તમને એમ થતું હોય છે કે એટલું બધું ખડ, અને એમાં એમ છે કે વરસાદ મિત્રો ઓણની સિઝનમાં ધીમો ધીમો આવ્યો છે, બહુ લગભગ કાયમિકના માટે હોય વરસાદ, એટલે હાથી એટલું બધું હાલવા દે જ નહીં તમને. એટલે પછી આવી બધી મહેનત કરવી પડે, નકર જો હાથી હાલતું હોય ને તો મિત્રો એટલું બધું ખડ થાય નહીં. તો મિત્રો જો આ બધું વાતાવરણ મસ્તીનું હોય અને આપણે જ્યારે કામ કરતા હોય ત્યારે થાક તો લાગે છે, પણ આનંદ જે હાકડમાં કામ કરવી એની કરતાં વધારે આનંદ આવતો હોય. અહીંયા ખુલ્લામાં ને આપ ચોખ્ખું દેખાતું હોય, વાદળ થતા હોય, વરસાદ આવતો હોય, એવું બધું વાતાવરણ હોય. તો મિત્રો, આપણે આ વિડીયોમાં અવારનવાર બધી વસ્તુ કાંઈ પણ બનાવતા હોય, વાડીનું છે કે પછી કાંઈ પણ બનાવતા હોય, તો એવું બધું આપણે વિડીયોમાં લાવતા હોય. તો વિડીયોને તમે આવું બધું તમને જો જોવાનો આનંદ આવતો હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. એટલે ગમે ત્યારે વિડીયો આપણે બે ત્રણ દીએ એકાદો બનાવતા હોય તો તમારામાં એનું જે કાંઈ કહેવાય ને, હા, લિંક તમારામાં આવી જાય સીધી, સબસ્ક્રાઈબર કરેલું હોય તો.
મિત્રો, આવો નજારો છે ને તમે લાખ રૂપિયા દો ને તોય જોવા ન મળે. એ જોવો હોય ને તો મિત્રો ગામડામાં જ આવવું પડે. જો આ બધો નજારો. તો મિત્રો, આપણી વાડીમાં આવી ગયો છે કાચબો હવે. અને આવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાંઈક નવા વિડીયોમાં. જય માતાજી.